અમદાવાદ વસ્ત્રાપુરમાં ક્લાસ વન અધિકારી મનોજકુમાર પોપટલાલ પૂજારા, ઉંમર વર્ષ સત્તાવન, બીમારીથી કંટાળી ગઈ ગળે ફાંસો ખાઈ પોતાની જીવનલીલા સંકેલી. મરનાર પાસેથી ત્રણ સ્યુસાઇડ not મળી આવ્યા. વાત કરીએ તો એમની પત્ની પંદરેક વર્ષ પહેલા મૃત્યુ પામી. તેમનો પુત્ર અને પુત્રવધુ મુંબઈ ખાતે રહે છે. આત્મહત્યા કરનાર અધિકારી બીમાર હતા તેવું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જાણવા મળ્યું છે. મરનાર ક્લાસ વન અધિકારી સચિવાલયમાં નાણાં વિભાગમાં ફરજ બજાવતા હતા તેવું જાણવા મળેલ છે કે ક્લાસ વન અધિકારી આત્મહત્યા કરી છે તેની જાણ તેમના ડ્રાઈવરે પોલીસને કરી હતી. ત્યારબાદ આત્મહત્યા કર્યા બાદ ડેડ બોડીને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવેલ. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ તેમજ પંચનામું કર્યા બાદ આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી. મરણ જનાર અધિકારી પુત્ર અને પુત્રવધુને આપવાની થતી મિલકત તેમજ તિજોરીની ચાવીઓ તેમજ પૈસાની વિગતો તેમજ વીમા પોલિસી કઈ જગ્યાએ પડી છે તેવી તમામ વસ્તુઓ નોટમાં લખીને તૈયાર કરી હતી. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
સાહેબ, આપઘાત કર્યો છે. અધિકારી કોણ છે, કયા કારણોસર આપઘાત કર્યું છે અને શું વિગત છે, કયા વિભાગમાં નોકરી કરતા હતા?
આમાં વિગત એવી છે કે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ કલાક અગિયાર વાગ્યાના સુમારે એક પોલીસ કંટ્રોલ રૂમમાંથી મેસેજ આવેલો હતો, જે પીસીઆરના જે પોલીસ કર્મચારી જે છે એ સ્થળ ઉપર ગયેલ ત્યારે ત્યાં હાજર જે મરણ જનાર જે છે એમના ડ્રાઈવર રામાભાઈ પ્રતાપભાઈ ઠાકોર, જે રૂટીન ડેઇલી એમના આવવાના સમયે સાહેબને પહેલાં ફોન કરે છે અને સાહેબ નીચે આવે છે. આ વખતે બનાવ એવો બનેલો કે સાહેબને ડ્રાઈવરે ફોન કરેલો, પણ સાહેબે ફોન રિસીવ નહીં કરતા એ પોતે ઉપર જઈને જોતા જે ડ્રોઈંગ રૂમની અંદર જે હિંચકામાં બેસવાની જે કડું છે એ કડામાં નાયલોનની દોરી બાંધી અને ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળતા તાત્કાલિક તે નીચે આવી અને સિક્યુરિટીને જાણ કરતા સિક્યુરિટી પોલીસને જાણ કરેલી હતી અને પોલીસે સ્થળ ઉપર પહોંચી અને આજુબાજુમાં લાગતા વળગતા સાહેદોના અંતેનું નિવેદન નોંધી અને મરણ જનારના લાશ ઉપર ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને મોતનું ચોક્કસ કારણ જાણવા સારું તેમને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવેલ હતા અને ડૉક્ટરે કોઝ ઓફ ડેથ જે પ્રાઇમરી પીએમ કરી અને હેંગિંગનું આપેલું છે. આ કામના જે મરણ જનાર છે તે મનોજકુમાર પોપટલાલ પૂજારા, જે ઉંમર વર્ષ સત્તાવન છે, તે પોતે મરણ ગયેલા હતા અને એમની સાથે બે ત્રણ ચિઠ્ઠી પણ મળેલી હતી, જેમાં થોડી ટાઈપ કરેલી અને પોતાના સ્વહસ્તાક્ષરમાં લખેલી હતી. પોતે જાતે મરણ ગયેલ છે અને આ બાબતે કોઈને હેરાન કરશો નહીં એવું એક વસ્ત્રાપુર પોલીસ સ્ટેશને લખેલું છે. બીજા ચિઠ્ઠીની અંદર પુત્ર અને પુત્રને લખેલું છે કે કોઈ વસ્તુ કઈ જગ્યાએ રાખેલી છે, એમના વારસદાર તરીકે શું શું મળશે, લોકરની ચાવી ક્યાં રાખેલી છે, એલઆઈસી પોલિસી કઈ જગ્યાએ પડેલી છે, આ બધી વિગતોની નોંધ કરી અને સમજ કરેલી છે. આ કામના મરણ જનાર જે છે એમના પત્ની જે છે એ આશરે પંદરથી વીસ વર્ષ પહેલાં મરણ ગયેલાનું હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. એમનો પુત્ર પુનિત અને એમની પુત્રવધુ હંસા બંને જે છે મુંબઈ ખાતે રહે છે અને મરણ જનાર જે છે એ બીમાર હતા એવી પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જાણવા મળેલ છે. તેમ છતાં મરણ જનારના જે છે ખરેખર એમના મોબાઈલ ડિટેલ તેમજ અન્ય કોઈ કારણ છે તે પરિવારને હજી ઊંડાણપૂર્વક પૂછપરછ કરી આગળની કાર્યવાહી કરવા નોંધ રાખેલ છે.
ક્યાં નોકરી સાહેબ, ક્યાં કયા વિભાગમાં શું કરતા?
એ આ કામના જે મરણ જનાર જે છે એ નાણાં વિભાગમાં નોકરી કરતા હતા, ક્લાસ વન અધિકારી તરીકે સચિવાલયમાં ફરજ બજાવતા હતા.